પિતા પાસેથી તેના પુત્ર માટે જીવનના પંદર મહત્વપૂર્ણ પાઠ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા મારી વિનંતી છે કે વિડિયોને લાઇક કરો અને લાઇક કરો અને કમેન્ટ કરીને જણાવો કે તમને વિડિયો કેવો લાગ્યો. એક, જો કોઈ વ્યક્તિ તમને જીવનમાં બે વાર છેતરે તો સમજી લેવું કે તે તેની નહીં પણ તમારી ભૂલ છે. બે, ત્રણ જગ્યાએ આંધળો વિશ્વાસ કરવો તમારા જીવનને જોખમમાં મૂકી શકે છે. ઝડપથી વહેતી નદી, એક દુષ્ટ સ્ત્રી અને શિંગડાવાળું પ્રાણી. ત્રણ, જો તમારે જીવનમાં આગળ વધવું હોય તો તમારા આગલા પગલાંનો ઉલ્લેખ કોઈને ન કરો, કારણ કે તમારા પગ ખેંચનારા હજારો લોકો છે. ચાર, મિલકતના વિભાજનમાં ભાઈને દગો દેવાથી તે જીવનના દરેક સુખથી વંચિત રહે છે. પાંચ, દરેક નાની મોટી વાત પત્નીને ન જણાવો, નહીંતર જીવનની પરેશાનીઓનો અંત નહીં આવે. છ, તમારી કમાણી હંમેશા તમારી પત્નીને સોંપો, કારણ કે જ્યારે લક્ષ્મી માતાના હાથમાં હોય છે ત્યારે ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે, કારણ કે જ્યાં પુરુષો મહિલાઓને અધિકારથી વંચિત રાખે છે ત્યાં પૈસા પાણીની જેમ વહી જાય છે અને ગરીબી ભેગી થઈ જાય છે. જ્યારે તમે સાસરે જાવ ત્યારે તમારી બહેનોને બે વાત ન કહો. એક, બહેનના પાત્રનું વર્ણન. બે, બહેનના ઘરે ખાવામાં અશુભ છે, કારણ કે શાસ્ત્રો કહે છે બહેનના સાસરિયાના ઘરેથી આતિથ્યની અપેક્ષા બિલકુલ ન રાખવી જોઈએ. આઠ, આ દુનિયા સાંભળવામાં માહેર છે. તમે કંઈ શીખો કે ન શીખો, પણ લોકોને ઓળખતા શીખવાની શરૂઆત થાય છે. નવ, લોકોની સામે એટલું ન નમવું કે તેઓ તમને કચડી નાખે. દસ, વૃદ્ધાવસ્થામાં જ્યારે દરેક સંબંધ તમને છોડી દે છે ત્યારે તમારી પત્ની જ તમારી સાથે રહે છે, તેથી હંમેશા તમારી પત્નીને માન આપો. અગિયાર, અનુભવી વ્યક્તિ કરતા જીવનમાં હારનારની સલાહ વધુ ઉપયોગી છે.